દિવાળી ટાણે બુટલેગરો શહેરમાં દારૂનો રેલમછેલ કરવા માટે સ્ટોક કરી રહ્યા છે, ત્યારે સુરતના લિસ્ટેડ બુટલેગર સલીમ ફ્રૂટવાલાને પીસીબીની ટીમે લાખોના દારૂના જથ્થા સાથે તેના રહેણાંક વિસ્તાર ગોપીપુરા ખાતેથી ઝડપી પાડ્યો હતો. પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચ એટલે કે પીસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે પીસીબીના એએસઆઈ સહદેવભાઈ વરવાભાઈ અને એએસઆઈ સંતોષભાઈ સાહેબરાવનાઓને બાતમી મળી હતી કે અઠવા પોલીસ મથકની હદમાં ગોપીપુરા મોમનાવાડ ખાતે રહેતા લિસ્ટેડ બુટલેગર સલીમ ઉર્ફે સલીમ ફ્રૂટ, જે થોડા દિવસ પહેલા જ સચિન પોલીસ મથકમાં હત્યાની કોશિશના ગુનામાં જામીન પર મુક્ત થયો છે, તે ફરી દારૂની હેરાફેરીના ધંધામાં જોડાયો છે અને હાલમાં વિદેશી દારૂની મોટો જથ્થો અર્ટિગા કારમાં લઈ મોમનાવાડ વિસ્તારમાં આવેલ છે, જ્યાં ગુલશન સાબરી એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોર પર પાસે છે. જે બાતમીના આધારે પીસીબીની ટીમે ત્યાં દરોડા પાડ્યા હતા અને ત્યાંથી સલીમ ઉર્ફે સલીમ ફ્રૂટને ઝડપી પાડી સ્થળ પરથી વિદેશી દારૂનો લાખોનો જથ્થો અને કાર મળી 7,83,000થી વધુની મત્તા કબજે કરી હતી. તો તેની સાથેના બુટલેગર કમ તેના ભાગીદાર ભાઈ ફિરોઝ ઉર્ફે ફિરોઝ ફ્રૂટ, અવિનાશ ઉર્ફે અશ્વિન પટેલ, કલ્પેશ રાણા, સન્ની, નીમુ માછી, ધવલ, નરેશ બોડી અને સર્જેન્દ્ર ઉર્ફે શેરોને વોન્ટેડ પોલીસે જાહેર કર્યા છે. Azhar Qureshi, G 24 News.